જય દ્વારકાધીશ મિત્રો, હું છું પ્રફુલ હિરપરા અને વેધર ઇન્ફોર્મેશન આપતી મારી યુટ્યુબ ચેનલમાં આપ બધાનું સ્વાગત છે. તો આજે જે વરસાદી રાઉન્ડ આવવાનો છે તેની ફાઇનલ અપડેટ હું આપવા જઈ રહ્યો છું. કયા વિસ્તારોમાં કેટલા દિવસ સુધી વરસાદી માહોલ રહેશે તેની સંપૂર્ણ વાત આપણે વિડીયોમાં કરીશું. સાથે ચોમાસું વિદાયના પણ પડઘમ વાગી ગયા છે અને ઘણા બધા વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય પણ થઈ ચૂકી છે. તો મિત્રો, વિડીયોને પૂરો જોતા રહેજો. વીડિયો લાંબો થશે પરંતુ પૂરો જોતા રહેજો, જેથી કરી અને તમારે બીજી કોઈ પણ વેધર અપડેટ્સ નહીં જોવી પડે તેની હું તમને ગેરંટી આપું છું. તમારા વિસ્તારમાં કેટલો વરસાદ થશે, કેટલા દિવસ વરસાદ થશે, શાના આધારે આ વરસાદી સિસ્ટમ એક્ટિવ છે તેની સંપૂર્ણ વાત આપણે વિડીયોમાં કરીશું. સાથે તમને પણ આ વીડિયો જોશો તો ઘણું બધું જાણવા મળશે મિત્રો. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સાથે વિડીયોને એક લાઇક જરૂરથી આપી દેજો. તો મિત્રો, વરસાદી માહોલ અને સાથે સાથે ચોમાસું વિદાય, આ બંને વિરોધાભાસી સમય છે તે આપણને જોવા મળશે. અને આના આધારે જ શેના આધારે ચોમાસું વિદાય થાય છે, એના માપદંડો કેવા હોય છે અને કયા વિસ્તારોમાંથી ચોમાસું વિદાય થઈ ચૂક્યું છે તેની આપણે વાત આપણે વિડીયોમાં કરીશું. તો આજ રોજ મિત્રો છે ચોવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. સાઉથ વેસ્ટ મોન્સૂન છે તે રાજસ્થાનના પશ્ચિમી ભાગો, ગુજરાત અને કચ્છના ભાગોમાંથી વિદાયની શરૂઆત કરી દીધી છે અને આવનારા દિવસોમાં હજુ પણ ચોમાસું છે તે ઘણા બધા વધુ ભાગોમાંથી વિદાય લઈ લેશે. તો ચોમાસું વિદાયની નોર્મલ તારીખ આપણે જોઈએ તો સત્તરમી સપ્ટેમ્બર છે. સત્તરમી સપ્ટેમ્બરથી ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસું છે તે પાંચ દિવસ મોડું વિદાય લેવાની શરૂઆત કરી છે, એટલે કે ગઈકાલે ત્રેવીસમી સપ્ટેમ્બરથી ચોમાસું વિદાયની શરૂઆત થઈ છે. તો તેના માપદંડો જોઈએ તો સરફેસ લેવલથી પોણા બે કિલોમીટરની ઊંચાઈએ એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનની હાજરી, આ વિસ્તારોમાં છેલ્લા ઘણા દિવસથી એટલે કે સાતેક દિવસથી વરસાદનો અભાવ, સરફેસ લેવલમાં ભેજના પ્રમાણનું ઘટવું, પવનની દિશાઓ ફરવી, તાપમાન વધવું, ઝાકળ વર્ષાઓ થવી, જેના આધારે નક્કી થાય છે કે આ વિસ્તારોમાંથી ચોમાસું વિડ્રોલ થઈ ચૂક્યું છે. સાઉથ વેસ્ટ મોન્સૂનની વિડ્રોલ લાઇન આપણે જોઈએ તો બિકાનેર, જોધપુર, ભુજ અને દેવભૂમિ દ્વારકાના ભાગોમાંથી અત્યારે પસાર થાય છે અને આવનારા દિવસોમાં પંજાબ, હરિયાણા સાથે સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાંથી પણ ચોમાસું વિદાય લઈ લેશે. આ હતી ચોમાસું વિદાયની વાત. હવેથી જે આ વિસ્તારોમાં જે વરસાદ પડશે તેને આપણે માવઠું ગણવાનું. તો મિત્રો, હવે જોઈએ કે વરસાદી રાઉન્ડ છે તે કેવો આવશે ને કયા વિસ્તારોમાં આવશે. તો આ વરસાદનો જે રાઉન્ડ છે તે લાંબો ચાલશે. આજથી એટલે કે ચોવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી આપણને વરસાદી માહોલ જોવા મળશે, જેમાં આજથી એટલે કે ચોવીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ સુધી વરસાદનું જોર વધશે, ત્યારબાદ ક્રમશઃ વરસાદનું જોર ઘટશે.
તો હવે સિસ્ટમની વાત આપણે કરી લઈએ તો આગળની જે અપડેટ્સમાં તમને વાત કરી હતી કે લો પ્રેશર સિસ્ટમ એક્ટિવ થશે, ગુજરાત સુધી આવે અથવા તો મહારાષ્ટ્ર સુધી જાય અથવા તો મધ્યપ્રદેશ સુધી એક્ટિવ થાય તો પણ ગુજરાતમાં વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતાઓ રહેશે અને એવું જ આપણને જોવા મળ્યું છે. તો મિત્રો, જે સિસ્ટમ છે લો પ્રેશર સિસ્ટમ તે એક્ટિવ થઈ જ ચૂકી છે અને બંગાળની ખાડીમાંથી આગળ વધે જ છે, પરંતુ ગુજરાત સુધી તે નહીં આવે. જે એની ટ્રફ રેખા છે, જે લો પ્રેશરને આમ ગણીએ તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે ટ્રફ રેખા છે તે મધ્યપ્રદેશ તેમજ આપણે જોઈએ તો ઉત્તરી મહારાષ્ટ્રથી લઈ ઉત્તર ગુજરાત સુધી ખેંચાશે. જમીનથી જે ત્રણ કિલોમીટર ઉપરની જે આપણે વાત કરીએ છીએ એ મિડ અપર લેવલ વિન્ડમાં જે અરબ સાગરના સપોર્ટથી વરસાદી ગતિવિધિ છે તે એકદમ તેજ બની જશે. હવે આપણે વિસ્તારોની વાત કરી લઈએ. જો સિસ્ટમની બધી વાત કરવામાં રહેશું તો વિડીયો હજી પણ લાંબો થઈ શકે છે. હવે એ બધું નહીં, આપણે વિસ્તારોની વાત કરી લઈએ કે કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે. તો આજથી તારીખ ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ગુજરાત, કચ્છ તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. અંદાજેનો આપણે લઈએ તો સૌથી પહેલાં આપણે મધ્ય ગુજરાતની વાત કરી લઈએ. આજે મિત્રો હું તાલુકા વાઇઝ નહીં કહું, કેમ કે જિલ્લા વાઇઝ કહીશ, જેથી કરીને તમે જે જિલ્લાની અંદર આવતા હોય તે તમારે તેની ગણતરીમાં લેવું. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો જેમાં અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, આણંદ જેવા જિલ્લાઓ છે જેમાં ત્રણથી પાંચ ઇંચ સુધી સરેરાશ વરસાદની શક્યતાઓ રહેશે આજથી ત્રીસ તારીખ સુધી. તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદમાં છૂટો છવાયો એકથી બે ઇંચ સુધી વરસાદ જોવા મળી શકે છે. આઇસોલેટ કોઈ પણ વિસ્તાર હોય, અમે તમને વાત કરી તેમાંથી કોઈ જુદ વિસ્તારમાં ભારે વરસાદ પણ પડી શકે છે, તેની શક્યતાઓ પણ આપણે નકારી શકાતી નથી. કોઈ વિસ્તારમાં પાંચ ઇંચ સુધી પણ વરસાદ થઈ શકે છે જો થંડરસ્ટોર્મ એક્ટિવિટી બને તો. તો આ હતી હવે આપણે કહીએ ઉત્તર ગુજરાતની વાત. તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદમાં છૂટો છવાયો એકથી બે ઇંચ સુધી વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગો છે નર્મદા, વડોદરા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં ચાર ઇંચથી લઈ દસ ઇંચ સુધી વરસાદની શક્યતાઓ રહેશે, એટલે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધુ રહેશે. હવે આપણે મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્રની. તો સૌરાષ્ટ્રમાં જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, પોરબંદરમાં બે ઇંચથી લઈ પાંચ ઇંચ સુધી વરસાદની શક્યતાઓ છે. દરિયાકાંઠા લાગુ જે ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે તેમાં આઇસોલેટ વિસ્તારમાં વધુ વરસાદ પણ પડી શકે છે. તો રાજકોટ, બોટાદમાં એકથી અઢી ઇંચ સુધી વરસાદની શક્યતાઓ છે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ શકે છે. જામનગર, મોરબી, સુરેન્દ્રનગરમાં એકથી બે ઇંચ સુધી છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતાઓ છે. કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતાઓ છે, જેમાં આપણે તેનું સામેલ આપણે દેવભૂમિ દ્વારકા અને કચ્છની એકસાથે આપણે આગાહી આપીએ છીએ કે ત્યાં અડધાથી લઈ બે ઇંચ સુધી વરસાદ પડવાની શક્યતાઓ રહેશે ત્રીસ તારીખ સુધીમાં. આઇસોલેટ વિસ્તારો છે તેમાં કોઈ જગ્યાએ વરસાદનું જોર વધી શકે છે.
નદી કે હોકળામાં પણ પાણી આવી શકે છે, એવો વરસાદ પણ આપણને જોવા મળી શકે છે. વરસાદી રાઉન્ડ છે તે લાંબો ચાલશે, પાંચથી છ તારીખ સુધી છૂટો છવાયો વરસાદ રહેશે. પણ જે આ તારીખ મેં તમને કીધી ચોવીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ સુધીમાં વરસાદનું જોર વધુ રહેશે. તે પ્રમાણે જ તમારે ખેતીના કામો પણ ગોઠવી લેવા જોઈએ. વિડીયો પસંદ આવ્યો હોય, અપડેટ સારી લાગી હોય, સાચી લાગી હોય, ઘણા સમયથી તમે મને ફોલો કરતા હોય તો અપડેટ્સને ખાસ કરી અને શેર કરી દેજો, કેમ કે અફવાઓની દુનિયામાં સાચી માહિતી મળવી ખૂબ જ મુશ્કેલ છે, તમે બધા જાણો છો. જય દ્વારકા.